આમોદ તાલુકાના ધોરા અને કોઠી ગામની સીમમાંથી તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સાંજના આશરે પાંચ વાગ્યેથી તેમજ તારીખ ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસના સાંજના કલાક સાડા છ દરમિયાન બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ચાલતા કામમાંથી કોપર કેબલ તથા જીટી બ્રિજ પ્લેટોની અજાણ્યા ચોર કુલ બે લાખ ઓગણીસ હજારનો મુદ્દામાલ ચોરી પલાયન થઈ ગયા હતા જેથી પોલીસે એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ અજાણ્યા ચોરોનું પગેરું શોધવા કવાયત હાથ ધરી હતી જેની તપાસ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમઠિયા ચલાવી રહ્યા છે આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદ તાલુકાના દોરા ગામ તેમજ કોઠી ગામની સીમ વચ્ચે પસાર થતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટના પિલરોમાંથી કોપર કેબલ ત્રણસો મીટર આશરે કિંમત રૂપિયા નેવું હજાર તથા લોખંડની જીતી બ્રિજ પ્લેટોનંગ તેતાળીસ આશરે કિંમત રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર મળી કુલ રૂપિયા બે લાખ ઓગણીસ હજારની કોઈ અજાણ્યા ચોરી સામે ચોરી કરી પલાયન થઈ ગયો હતો આમોદ પોલીસે એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ અજાણ્યા ચોરોનું પગેરું શોધવા કવાયત હાથ ધરી હતી જે બાબતે એલ એન્ડ ટી લિમિટેડના બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં છેલ્લા ત્રણ વર્ષથી જય સિક્યુરિટી એજન્સીમાં સિક્યુરિટી ઓફિસર તરીકે ફરજ બજાવતા ધમ ઘમા રિપીટ સિક્યુરિટી ઓફિસર તરીકે ફરજ બજાવતા ઘમારામ ઉર્ફે ઘનશ્યામભાઈ ખુમાભાઈ ચૌધરી વર્ષ બેતાલીસ રહે સીસી અગિયાર ઉમાકું સોસાયટી જાડેશ્વર ભરૂચ તેમજ મૂળ રહેવાસી ગામ ખુડાલા તાલુકો સીરધડી જિલ્લો બાડમે રાજસ્થાન આમોદ પોલીસ મથકે ગતરોજ ચોરી અંગેની ફરિયાદ નોંધાવી હતી આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાએ એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ અજાણ્યા ચોરોનું પગેરું શોધવા કવાયત હાથ ધરી હતી